છે ભાઈ, જુઓ કાંઈ ઘટે નહીં. જે આ મેન મહાપ્રસાદી બની રહી છે લાઈવ એકદમ. પરબ કામ નથી કરતો એવું સરસ મજાના દાળના મોટા મોટા ટોપ અહીંયા ભર્યા જો તમે.
આની અંદર 100 કિલો ઘઉંનો રવો, 100 કિલો ખાંડ, 30 કિલો ઘી.
આમ રીંગણા જો, જો માજીનો પ્રેમ જો, કાંઈ ઘટે. જ્યાં નજર કરશો ત્યાં તમને એવું લાગશે કે અમે કંઈક હરાજીમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો ટમેટાના કેટલા મોટા ઢગલા છે. મોટી સંખ્યામાં રોટલી તૈયાર થઈ રહી છે અને
પ્રસાદની કડા એક ઉતરે એટલે 5000 માણસ જમે.
ટમેટાનું શાક છે સરસ મજાનું, જુઓ કાંઈ ઘટી નહીં. અને ખીચડી જો અહીંયા તૈયાર થઈ રહી છે લાઈવ એકદમ. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ બધાને જય અમરમાં, જય સતદેવીદાસ. જેમ ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે અષાઢી બીજનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે પરબધામની અંદર. ત્યાં અલગ અલગ પ્રકારના રસોડા છે, અલગ અલગ પ્રકારનું જે મહા કિચન છે, જ્યાં સરસ મજાની લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ આવે છે એના માટે જે રસોઈ બને છે એ કેવી રીતના તૈયાર થાય છે, કેવું રસોડું છે, અહીંયા અંદર કેવી સુવિધાઓ છે, સ્ટેપ બાય સ્ટેપ બધું મારે તમારી સાથે શેર કરવું છે, તમને બતાવવું છે. ખરેખર બહુ મજા આવવાની છે વિડીયોમાં. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણે પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે રસોડા વિભાગની અંદર આવી ગયા છે, તો ચાલો એક એક કરી અને કેવી રીતના અહીંયા બધી રસોઈ તૈયાર થાય છે એ બધું જોઈએ. મિત્રો આપણે રસોડાની અંદર જ્યારે એન્ટર થયા છે તો રસોડામાં એન્ટર થતા જ અહીંયા લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવે છે એને ચા પાણીની જે પ્રસાદી અવિરત મળે છે 24 24 કલાક. તો તમે અહીંયા રસોડાની અંદર જોઈ શકો છો, લગભગ મારા અંદર પ્રમાણે જાય બાપા સરસ મજાની ચાની સેવા કરી રહ્યા છે. અને લગભગ આખા દિવસમાં કેટલો બાપા ચા બનતો હશે અહીંયા?
હજારક લીટર જેવું થાય.
ઓ, આખા દિવસ દરમિયાન. હા ભાઈ, તો આજે તો આ તહેવાર છે એના હિસાબે વધારે હોય કે?
અત્યારે તો કાંઈ માપ ન રહીએ, પણ આડે દે તો અમારે મોટા મોટું 100-200 લીટર તો થાય.
100-200 લીટર. તો અહીંયા આ સ્પેશિયલ ચા ને મશીનરી દ્વારા જ બનાવવામાં આવે.
ટોપ ઉતરે ને મોટા મોટા.
હા ભાઈ, જો કાંઈ ઘટે નહીં, આવી રીતના ચાના કંઈક મશીન છે અને મોટા મોટા ટોપ.
મોટા મોટા ટોપ ઉતરે.
અને લગભગ આપણે ત્યાંથી અંદાજ લગાવી શકીએ કે ચા ને ખાંડ છે ને ચાની અંદર એડ કરવામાં આવે ને તો એને અહીંયા જો કાંટો રાખ્યો છે, તોરીને નાખવામાં આવે, તો ત્યાંથી આપણે અંદાજો આવી જાય કે કેવડી મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ આવતા હશે અને ચાની પ્રસાદી મળતી હશે. હજી પણ આગળ ઘણું બધું રસોડાને લગતી વસ્તુ છે, ચાલો તમને બતાવીએ. તો જો ભાઈ, પરબધામનું જે ભવ્ય રસોડું છે, જેમ આપણે થંબનેલમાં જોયું કે ત્યાં લગભગ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કાયમને માટે આવતા હોય છે, પણ આજે તો સરસ મજાની જે અષાઢી બીજ છે એ નિમિત્તે લાખોની સંખ્યામાં માનવ મેરામણ થવાનું હોય એના માટે થઈને જે ભવ્ય રસોડું છે ત્યાં અલગ અલગ પ્રકારની ઘણી બધી પ્રસાદી બનતી હોય. તો તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો કેવડી બધી મોટી મશીનરી છે, કેવડા કેવડા મોટા મશીન તમે જોયું. હમણાં આગળ આપણે થોડુંક જોયું કે આખા આખા ઘીના ડબ્બા નાખી દીધા આની અંદર. અને અહીંયા પણ જો આવી રીતના કાચો પ્રસાદ જે તૈયાર થઈ ગયો છે, હજી પણ આની ઘણી આગળની જે પ્રોસેસ હશે એ પણ આપણે આગળ આગળ આપણે જોશું, બરાબર?
તો જુઓ મિત્રો, અષાઢી બીજ નિમિત્તે જે મેઇન પ્રસાદી હોય દર વર્ષે અહીંયા પરબધામની અંદર, એ પ્રસાદી અહીંયા મશીનરી દ્વારા બને છે. તમે જોઈ શકો છો ઘીના ડબ્બા ને ડબ્બા મશીનની અંદર નાખવામાં આવે છે, ઠલવવામાં આવે. તમે જોઈ શકો છો ડબ્બા ને ડબ્બા પ્યોર ઘી છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણે જેમ જેમ રસોડાની અંદર આગળ આવતા હોઈએ એમ એમ ઘણા બધા અલગ અલગ વિભાગ હોય, કેમ કે એવડું મોટું રસોડું હોય તો ત્યાં લગભગ એક રસોડાની અંદર તો કાંઈ વસ્તુ સમાય જ નહીં. પણ અહીંયા તમે મારા બેકગ્રાઉન્ડ જોઈ શકો છો ઘઉંનો લોટ છે, તમે જોઈ શકો બાચકા ને બાચકા ભર્યા છે. લગભગ આમાં આ ઘઉંનો લોટ જ છે. અને ખાસ જે અહીંયા મશીન છે, અહીંયાથી લગભગ આપણે કહીએ ને કે લોટ આપણે ઘરે ચારતા હોય, લોટ ચારી તો લગભગ ચારો. જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા જે પરબધામની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભેગા થવાના છે એના માટે જે રસોઈ બનાવવામાં આવે છે, મોટા મોટા રસોડા છે, એમાં તમે જો લાઈવ જો અહીંયા સરસ મજાનું એવડું બધું મોટું મશીન છે અને લોટ બાંધવા માટે થઈ. અને જો તમે બહેનો છે એ સરસ મજાની સેવા કરી રહ્યા છે. કેમ છો બેન? જય સતદેવીદાસ, જય અમરમાં.
જય અમર.
કેટલા ટાઈમથી સેવા કરો છો?
અમે 40 વર્ષ થયા.
વાહ ભાઈ વાહ, કોઈ જાતનો નિસ્વાર્થ પ્રેમથી વાહ ભાઈ.
કોઈ નહીં, અમને ભગવાન એટલી શક્તિ દે, ઘરે કાંઈ કામ કરતા નથી, પણ અહીંયા અમને એટલી પરમાત્માની શક્તિ છે ને તમને ક્યાંથી તાકાત આવે એ જ ખબર નથી.
હા, અને ક્યાંથી આવો છો તમે?
અમે રાજકોટ મારા છોકરા ને અમે ગામડે માણેકવાડા રહીએ, પણ અમને આ પરમાત્માની એવી કૃપા છે કે અટાણે મને ડાયાબિટીસ છે, ઓલા બીપી છે, પણ આ કોઈ પ્રોબ્લેમ જ નથી, કોઈ નહીં.
કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં ટૂંકમાં.
અને 40 વર્ષ થયા, ત્રણ તોડા 24 કલાક કરી, 5 કલાક નીંદર કરી તો અમને એમ જ ઉર્જા આવે કે કામ કરો, કામ કરો.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, કામ કરે રાખીએ.
આ એવું ભાઈ, આ પરબના પીરને અમારા બાપુની ઉર્જા કામ કરે, અમે નથી કાંઈ કરતા.
પણ આ ઈ દયા છે બાપાની સદદેવ, બાપુની ઉર્જા. બાકી આવડું આપણા માણસોથી ના થાય.
હા, ન કરે, અમે તો ખાલી નિમિત્ત છે, પણ અમારા ગુરુજીને એટલી.
વાહ ભાઈ, આપણાથી જે સેવા થાય. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો લોટ બાંધવા માટે થઈ અને મશીન ચાલે, અને આપણે અહીંથી જ અંદાજો લગાવી શકીએ કે પાણી કેવી રીતના નાખે, મોટરથી નાખે. જોઈ શકો સરસ મજાનો લોટ બંધાઈ રહ્યો છે. અને અહીંયા પણ મેં તમને જેમ આગળ વાત કરી કે લોટ ચારવા માટે થઈ અને સરસ મજાનું મશીન છે, તમે જોઈ શકો છો અહીંયા લગભગ લોટના આખા બાચકા નાખી દેવામાં આવે. અને ખરેખર આવી જે કંઈ કૃતિ જોઈએ એ આપણા કાઠિયાવાડની અંદર જ જોવા મળે, કેમ કે આવા સેવાના કાર્ય અથવા સેવાના ધામ છે એ આપણા કાઠિયાવાડની ગુજરાતની અંદર જોવા મળે. તમે જોઈ શકો છો નિસ્વાર્થ પ્રેમે એક પણ રૂપિયો લીધા વગર લાખો માણસોને સરસ મજાની પ્રસાદી અપાવતી હોય ને તો એ Parbdham છે. તો કોમેન્ટમાં જય અમરમાં હું સતદેવીદાસ લખી નાખું. ચાલો હજી પણ આગળ જોઈએ. તો જુઓ મિત્રો, આપણે લગભગ એક હજી રોટલીના જ વિભાગમાં છે. લગભગ એમ સમજો ને કે વિડીયો બહુ મોટો થવાનો છે, પણ અહીંયા તમે જે બહેનો જોઈ શકો છો, લગભગ ઝાઝી સંખ્યામાં બહેનો સેવા કરી રહ્યા છે. જો તમે કાંઈ ઘટે નહીં, રોટલી બનાવી રહ્યા છે બહેનો લાખોની સંખ્યામાં. અને આવી સેવા તો છે ને આવા ધર્મના કાર્ય થતા હોય ત્યાં જ જોવા મળે. તમે જોઈ શકો છો બધાના મોઢા ઉપર જુઓ તમે, એમ લાગશે કે પોતાના ઘરે જ કામ કરે. જો બધાના મોઢા ઉપર જુઓ કાંઈ ઘટે નહીં. જો આ બહેનો કામ કરી રહ્યા છે, બધાના હસતા મુખ છે, કાંઈ ઘટે નહીં. તો ખરેખર આવું રસોડું છે ને એ પરબધામની અંદર જ જોવા મળે. જો કાંઈ ઘટે નહીં આ બાજુ.
ફ્રેન્ડ્સ, આપણે આગળનો જે રોટલીનો અને ચા વિભાગ જોયો, શીરાનો, અહીંયા આપણે આવી ગયા છે રસોડાના બીજા વિભાગની અંદર, કે જ્યાં મારી અંદાજ પ્રમાણે લગભગ આપણું મગજ છે ને, મગજ એ કામ કરતું બંધ થઈ જાય એવા દ્રશ્યો આપણને જોવા મળે. તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, પરબધામનું જે સરસ મજાનું રસોડું છે, ત્યાં લગભગ મારા અંદાજ પ્રમાણે જે બકાલું કહીએ આપણે, અહીંયા તમે ખાલી આમ રીંગણા જો, જો માજીનો પ્રેમ જો, કાંઈ ઘટે. જ્યાં નજર કરશો ત્યાં તમને એવું લાગશે કે અમે કંઈક હરાજીમાં આવી ગયા. હરાજીથી પણ વિશેષ તમે જોઈ શકો સરસ મજાના કેવડા મોટા મોટા રીંગણાના ઢગલા પડ્યા છે અહીંયા જો. અને બહેનો જો સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે અને બધાના મુખે આમ જો કેવી સ્મિત છે, ત્યાંથી આપણને ખબર પડે કે સેવાદાસ બાપુના જે પરબના પીરની છે એ કેવી દુનિયાની અંદર દ્રષ્ટિ હશે, એની કેવી સેવા હશે. હજી પણ આગળ આગળ ઘણી જે વસ્તુ છે એ ચાલો જોઈએ. ફ્રેન્ડ્સ, આપણે આગળ જેમ રીંગણા જોયા, અહીંયા જુઓ તમે કાંઈ ઘટે જો છે મરચા, મરચાના તો ઢગલા પડ્યા છે ઢગલા. અને બીજું પણ ઘણું બધું બકાલું જો અહીંયા છે, કાદુ આદુ છે, જો કાંઈ ઘટે. જો આવી બધી વસ્તુ છે અહીંયા. રસોડું સરસ મજાનું ચાલતું હોય તો અહીંયા જો છે આદુના તો ઢગલા પડ્યા. અને ખાસ જો અહીંયા લીંબુ પણ જો કાંઈ ઘટે છે લીંબુ જોયું. જો આ રીતનું રસોડું છે ભાઈ, કાંઈ ઘટે નહીં. અહીંયા જો લીમડો હોય કે નાના રીંગણા હોય કે કોબી હોય છે ભાઈ, જો કાંઈ ઘટે જોયું. આ વસ્તુ પરબધામની અંદર ભાઈ આપણે સેવા તો ન કરીએ કે કંઈ આપણે આપી ન શકીએ, પણ કોમેન્ટમાં આ વખતે આ રસોડા વિશે કંઈક સારી કોમેન્ટ કરી દેજો. હજી પણ આગળ તેલના ડબ્બા હોય, ટમેટા હોય, દૂધી હોય, એવા તો અઢળક બકાલું, એવો અઢળક ખજાનો અહીંયા છે. હાલો આપણે તારો હજી પણ ઘણું બધું જોઈએ. તો આપણે જેમ આગળ વિભાગની અંદર જોયું કે જ્યાં સરસ મજાની ઘણી બધી માત્રામાં બહેનો છે એ રોટલી બનાવી રહ્યા છે, પણ અહીંયા પણ આ વિભાગની અંદર પણ ઘણી બધી બહેનો છે જો જાત મહેનતથી રોટલી બનાવી રહ્યા છે. ઘણી બહેનો જો તમે કાંઈ ઘટે જો અહીંયા જ્યાં જેના મને ખરેખર એક વસ્તુ શું ગમે અહીંયા કે જે વ્યક્તિના સ્મિત ઉપર તમે ફેસ ઉપર જુઓ તો ખરેખર સરસ મજાની સ્માઇલ છે. ખરેખર આ છે પરબના પીરની દુઆ છે, પરબના પીરની સેવા છે, એ આજે પણ પરબધામની અંદર અવિરત ચાલી રહી છે. તમે જોઈ શકો છો બધી બહેનો છે એ રસોઈ બનાવી રહ્યા છે. જો અહીંયા એક બેન બેઠા છે, કાંઈ ઘટે નહીં. જો આ બધા બહેનો છે રોટલી બનાવી રહ્યા છે, જો કાંઈ ઘટે ભાઈ છે છે આ બાજુ પણ. આ બોલો સત દેવીદાસ, સત દેવીદાસ છે ભાઈ, કાંઈ ઘટે નહીં. આ દ્રશ્ય જોઈ અને એવું લાગતું છે કે હું ટમેટાની હરાજી કરવા બેઠો છે, કે હું ટમેટા વેચવા બેઠો છે, પણ એવું નથી. આ તો પરબનું જે રસોડું છે, પરબના પીરની જે જ્યાં હરી ત્યાં <coughs> જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એ અહીંનો જે ખરેખર દુહો છે. તમે જોઈ શકો છો ટમેટાના કેટલા મોટા ઢગલા છે અને આ બધી વસ્તુઓ છે. ખરેખર મિત્રો, આવી વસ્તુ છે ને મેં મારી જિંદગીમાં ક્યાંય જોઈ નથી. આવા અલખના કે આવા સતના કે ધર્મના કાર્ય થતા હોય ત્યાં ખરેખર આપણને આ બધું જોઈને એમ થાય કે આ બધું કેમ હાલતું હશે. પણ આ પરબના પીરની દુઆ હોય ને તો જ હાલે. તમે ખાલી આમ મારી બેકગ્રાઉન્ડમાં નજર કરો, આપણું મગજ કામ ના કરે ને એવી બધી વસ્તુ છે. જો કાંઈ ઘટે નહીં. ભાઈ, લગભગ મારા અંદાજ પ્રમાણે બકાલું છે જે શાક બનાવવા માટે થઈ અને લગભગ બકાલું આપણે બધું રીંગણા, બટેટા, ટમેટા જોયા, ઘણા બધા માણસો કામ કરીએ. પણ અહીંયા તમે જુઓ જે દૂધી છે, આ મને હે ને મારું હવે બોલવામાં મગજ કામ નથી કરતું. મારે આને શું શબ્દ આપવો એમ, આ વસ્તુને મારે શું કેવી. અહીંયા શાક બને તો જરાક બોલો ગરું ઉધરસ પણ આવે. તમે જુઓ મોટી સંખ્યામાં બકાલું છે એ પરબધામની અંદર. મારા અંદાજ પ્રમાણે આ બધી વસ્તુ છે, શક્તિ છે, એ ખરેખર સતના કાર્ય થતા હોય, સતના આવા ધર્મના કાર્ય થતા હોય ત્યાં જ આ બધી વસ્તુ શક્ય છે. બાકી તમે કોઈના પણ ફેસ ઉપર જુઓ, બધા હસ્તમુખે, બધા પ્રેમથી દિલથી પોતાનું ટાઈમ ટિકિટ ને ટિકિટ લઈ અને આવી સેવા કરી રહ્યા છે. તો ખરેખર આ બધા માટે એક સરસ મજાની કોમેન્ટ કરજો અને સત દેવીદાસ બાપાને એટલી જ દુઆ કરીએ કે આ બધા શ્રદ્ધાળુઓ છે અહીંયા સેવા કરી રહ્યા છે એને હંમેશા ખુશ રાખે ને એની જિંદગીમાં બધા કાર્ય છે એ સતદેવીદાસ બાપા છે એ પૂર્ણ કરે. તો મિત્રો, આપણે રસોડા વિભાગની અંદર અલગ અલગ ઘણી બધી વસ્તુ, કાચો માલ જોયો બકાલાનો, પણ અહીંયા લાઈવ દાળ તૈયાર થઈ રહી છે અને મારા તો <coughs> મગજ કામ કરતું નથી. આ ટોપની સાઈઝ તમે જુઓ, લગભગ ભાઈ આમાં અંદાજે કેટલા માણસોની દાળ હશે અંદાજે?
10,000.
10,000. ભાઈ જો કાંઈ ઘટે નહીં. જો પરબધામની અંદર જે રસોડું છે એની અંદર ખરેખર મોટા મોટા દાળના ટોપ હોય કે શાકના ટોપ હોય, આ જોઈને જ આપણને એવું લાગે કે ખરેખર આ બધી શક્તિ છે એ કોઈ માણસ નથી કરતું. પણ જો તમે મગજ મારું કામ નથી કરતું એવું સરસ મજાના દાળના મોટા મોટા ટોપ અહીંયા ભર્યા, જો તમે કાંઈ ઘટે નહીં. તો મિત્રો એથી થોડાક આગળ આવીએ તો જેવડો આપણે દાળનો ટોપ જોયો અને બધી આગળ શાકની વસ્તુ આપણે કાચી વસ્તુ જોઈએ. અહીંયા જો શાક તૈયાર થઈ ગયું છે. આપણી તો બથમાં ન આવે એવડા મોટી સંખ્યામાં ટોપ ને એટલું શાક તમે જુઓ, લગભગ અહીંયા મારા અંદાજ પ્રમાણે આ શાક હશે 8,000 થી 10,000 લોકોનું આ શાક તૈયાર હશે. રીંગણા બટેટાનું શાક છે સરસ મજાનું, જુઓ કાંઈ ઘટી નહીં. અને આવા હે ને માહોલ છે ને એ આવા સંતના ધામ હોય ને, આવા સરસ મજાના કાર્ય થતા હોય ને ત્યાં જ જોવા મળે ને આવા આશ્રમ હોય ને ત્યાં જ જોવા મળે. તમે જો આમાં આપણે કલ્પના ના કરી શકીએ એવી વસ્તુ હોય અહીંયા. તો જો ભાઈ અલગ અલગ પરબધામની અંદર મોટા મોટા રસોડા છે, અલગ અલગ રસોડાના વિભાગ છે. ત્યાં આપણે આ એક રસોડાના વિભાગની અંદર આવે કે જ્યાં જે મેઇન પ્રસાદ અને ખીચડી બની રહી તમે જોઈ શકો છો. લગભગ આપણા મગજની બહારની વસ્તુ કહેવાય, કેમ કે એવડી અહીંયા રસોડાની જે સાઇઝ છે એવડું જ અહીંયા મોટા મોટા જે ટોપ કહેવાય આપણી ભાષામાં, મોટા મોટા તવા કહેવાય, તમે જોઈ શકો છો. અને ખીચડી જો અહીંયા તૈયાર થઈ રહી છે લાઈવ એકદમ, અને એકદમ લાઈવ પ્રસાદી અહીંયા પણ બની રહી છે. અને મોટી સંખ્યામાં મારા અંદાજ પ્રમાણે ચૂલા હોય, તમે જોઈ શકો. અને પછી એક ખાસ વસ્તુ હો કે અહીંયા લગભગ પ્રસાદી બધી બને છે, એ કોઈ પ્રસાદી ગેસ ઉપર નથી બનતી, બધી જ પ્રસાદી નેચરલી કહેવાય. તમે જોઈએ અહીંયા ચૂલો છે કાયદેસર લાકડા અને જે નેચરલ આપણી દેશી કહેવાય એવી જ રીતના પ્રસાદી બને છે. તમે જોઈ શકો છો અહીંયા કેવડી મોટી મોટી સંખ્યામાં. આવો તો ભાઈ, જો ભાઈ કાંઈ ઘટે નહીં. આપણે ઘરે પાવડો હોય ને એનાથી પણ મોટા પાવડા છે, જોઈ શકો છો મિત્રો. આવી પ્રસાદી છે એ ખરેખર પરબધામ આશ્રમની અંદર પરબના પીર કહેવાય ત્યાં જ ખરેખર આ વસ્તુ આપણને જોવા મળે, કાંઈ ઘટે નહીં છે. ભાઈ જુઓ કાંઈ ઘટે નહીં, જે આ મેન મહાપ્રસાદી બની રહી છે લાઈવ એકદમ પરબધામ રસોડાની અંદર જે મહાપ્રસાદી લાઈવ બની રહી છે, નિહાળવાના લાઈવ દ્રશ્યો છે. એ આપણે ખરેખર આ વસ્તુ જોવી કે આ વસ્તુ નજરો નજર નિહાળવી તે ખરેખર આવા ભાગ્યશાળી લોકો હોય એ જ નિહાળી શકે.
ગુજરાતમાં એક જ જગ્યાએ બને છે, આખા ગુજરાતમાં.
તો મિત્રો આપણે રસોડાની અંદર ઘણી બધી વખત જાતા હોય, પણ રસોડામાં કેટલો માલ બને છે, કેટલી રસોઈ તૈયાર થઈ છે, આખા દિવસમાં કેટલા લોકોની રસોઈ તૈયાર થઈ છે એના વિશે કદાચ આપણને એટલી બધી ખબર ન હોય. પણ આપણી સાથે એક સ્વયંસેવક જોડાણા છે. જય સતદેવીદાસ, અમરદેવીદાસ, કેમ છો?
સતદેવીદાસ અમરદેવી.
મજામાં?
બસ એકદમ હાઈ ક્લાસ.
તમારું પેલા તો નામ કયો?
મારું નામ પલ્લુ તારપરા, મારું ગામ રાણપુર અને અષાઢી ઉત્સવમાં પરબધામની અંદર અમે લોકો સેવામાં આવી છીએ. આ જે સ્ટાફ તમે જોવો છો એ ગામ દેવકી ગાલોડ ગામના છે. ભેસાણ તાલુકાના 32 ગામના સ્વયંસેવકો અહીંયા પધારે છે.
મહેસાણા વધારે છે.
એમાં આ દેવકી ગાલોડના સ્વયંસેવકોમાં પધારેલા છે, જે મહાપ્રસાદ વિભાગમાં મુકાયેલા છે.
હા, મહાપ્રભુ.
આની અંદર 100 કિલો ઘઉંનો રવો, 100 કિલો ખાંડ, 30 કિલો ઘી અને 18 ડબ્બા પાણી, એટલે 230 લીટર જેટલું પાણી, અંદાજે 450 કિલો કે 500 કિલો વજન તૈયાર કરવામાં આવે છે.
પાણી તૈયાર.
અને 500 કિલોની એક કડા કમ્પ્લીટ તૈયાર થઈ જાય એની અંદરથી અહીંયા ટ્રેક્ટરની ટ્રોલી દ્વારા અમે કાઉન્ટરે પહોંચાડી અને એક કડામાંથી 5,000 લોકો પ્રસાદ લઈ શકે છે.
હા, પ્રસાદ લઈ શકે. વાહ ભાઈ,
એવી અમે આ 2 દિવસની 60થી 70 કડા તૈયાર કરી છે.
તૈયાર કરીએ. વાહ ભાઈ વાહ. અને આમ બીજું આગળ આખા દિવસ દરમિયાન રોજ માટે આવવું હોય કે આ પ્રસાદ રોજ એટલો બને કે?
નહીં, આ પ્રસાદ ખાસ આજે અષાઢી ઉત્સવ માટે જ અહીંયા બનાવવામાં આવે છે. અને રોજ માટે જે કાયમનું મેનુ હોય છે, દાળ ભાત શાક રોટલી, એની સાથે એક મિષ્ટાનમાં ગુંદી અથવા તો મોહનથાળ અથવા તો લાહા લાડવા વાપરવામાં આવે છે.
હા, મોન
પણ આ મહાપ્રસાદ વર્ષમાં અષાઢી ઉત્સવ અને મહાબીજ ઉત્સવ જ્યારે આવે ત્યારે જ પરબની અંદર બનાવવામાં આવે છે.
ટૂંકમાં ત્યારે જ ટૂંકમાં.
આ તમે રસોડું જોવો છો, 5 નંબરનો ઝોન છે આ રસોડાનો.
હા,
આવા ટોટલ ઓલરેડી 5 રસોડા છે.
5 છે આપણે આગળ જોયા. અને આમ તમે કેટલાક લોકો સેવા માટે આવ્યા છે અંદાજે?
અત્યારે 32 ગામના સ્વયંસેવકો છે, એટલે ગામ દીઠ તમે 200 200 જણો એટલે 6,500 ઉપર સ્વયંસેવકો અત્યારે ખાલી સેવામાં હાજર છે.
સ્વયંસેવકો આવે ખાલી સેવામાં કોઈ જાતનો
હા, પોતપોતાનું ટ્રેક્ટર લઈ અને 6,500 થી 7,000 લોકો અહીંયા સેવામાં હાજર છે પરબધામની અંદર.
જો આપણે આ વસ્તુ સાંભળીએ ને તો આપણને એમ થાય કે એક એક ગામ દીઠ 200-200 વ્યક્તિ પોતાનો ટાઈમ, ટિકિટ ને ટિફિન લઈ અને આવા સરસ મજાના ધર્મના કાર્ય થતા હોય ત્યાં આવતા હોય. ભાઈએ સરસ મજાની વાત પણ કરી આપણને કે અહીંયા જે મહાપ્રસાદી બની રહી છે, પણ આ મહાપ્રસાદ વિશે આમાં તમે જેમ વાત કરી કે આ આખા દિવસ દરમિયાન ચાલુ હોય બનાવવાનું કે અત્યારે
હા, એ લાઈવ ચાલુ જ રાખવાનો. 2 દિવસ અમારે આ જે દશક ચૂલે ચાલુ હોય બનાવવાનું, એમાં દેવકી ગાલોર, રાણપુર, ભેસાણ અને નવાણિયા પીપળિયા 5 ગામના સેવકો છે એ સ્પેશિયલ પ્રસાદ વિભાગમાં જ મૂકેલા હોય. અમારે પ્રસાદ સિવાય બીજું કામ નથી કરવાનું. અહીંથી અમારે તૈયાર કરીને ટ્રેક્ટરની ટ્રોલી ભરી દેવાની, એટલે ટ્રેક્ટરવાળા પાછા બીજા ગામના હોય એ કાઉન્ટર સુધી પહોંચાડે, કાઉન્ટરે પીરસવાવાળા પાછા ત્રીજા ગામના હોય, એ લોકોને ખાલી પીરસવાનું કામ.
ટૂંકમાં ટ્રેક્ટરની ટોલી ભરી દેવાની તમારે, ટૂંકમાં અલગ અલગ.
આવી રીતે અમારા ઝોન પાડેલા હોય, જેથી અમને કોઈ ટ્રાફિક ન નડે અને અમારે એકાબીજાને વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુથી અમારે નોખા નોખા ગામ સોંપેલા હોય છે.
હા, બધું વ્યવસ્થા જળવાય. હા, અને આમ તમે અહીંયા કેટલાક વર્ષથી સેવા આપી રહ્યા છો એવું કંઈ આમ અંદાજે કોઈ?
આમાં જેટલા યુવાન મિત્રો છે સેવામાં એ બધાની લગભગ આ ત્રીજી પેઢી છે.
ઓ,
મારા દાદા સેવા કરતા અમારા બધાના, ત્યાર પછી અમારા પપ્પાએ સેવા કરેલી છે અને આજે 10-15 વર્ષથી અમે યંગ બ્લડ બધા યુવાન મિત્રો બધા, એટલે અમારી આ ત્રીજી પેઢી સેવામાં આવેલી છે અહીંયા.
અને અહીંયા આપણે પરબધામની અંદર જે આવડું વિશાળકાય રસોડું ચાલે છે, આના વિશે લગભગ આપણે જોઈએ તો આ કોઈ માણસ ના કરીએ કે એટલા માણસોને ભેગા કરવા, તો આમ રસોડા વિશે બીજી કંઈ આમ બાપાની કંઈ પરચાની એવી વાત હોય કે કોઈ વસ્તુ ઘટે નહીં, બધું ટાઈમે થઈ જાય, માણસો હાજર થઈ જાય, એવો કોઈ પ્રસંગ?
પરચામાં તો એવું છે, સત્ય સનાતન ધર્મનો આધાર એટલે અમારું Parbdham કહેવાય સૌરાષ્ટ્રમાં.
Parbdham સૌરાષ્ટ્ર
અને સનાતન ધર્મના આધારે પૂજ્ય દેવીદાસ બાપુ અને અમરમાના જયઘોષ સાથે અમે આ જે રસોડું ચાલુ કરી છે. પણ અમે કીધું એમ ત્રીજી પેઢીથી આ સેવા કરી છે, આજ સુધીમાં લાઈવ પ્રસાદ આખી કોઈ દિવસ પ્રસાદ ઘટ્યો નથી. છેલ્લે મેળો પૂરો થાય ને કમ્પ્લીટ થઈ જાય ત્યારે 5000 લોકો જમી લે એટલી એક કડા અમારી પાસે પ્રસાદ વધેલો હોય છે. કોઈ દિવસ આજ સુધી ઘટ્યું નથી, એ અમે એને મોટો પરચો માની છીએ.
ઘટવા પણ ન દે.
હા, બોલો પરબના પીરની જય.
જય પરબના. આભાર. તો મિત્રો, રસોડાની અંદર ઘણા બધા અલગ અલગ સેવા કરતા માણસો હોય કે જે સ્વયંસેવકો છે, સભ્યો છે, જે રસોડું સંભાળી રહ્યા છે, એને અલગ વિશેષ રસોડા વિશે ઘણી બધી ખબર હોય, જેથી કરીને આપણે એટલી ખબર ન હોય. અહીંયા આપણે એટલી જ માત્ર ખબર હોય કે ભાઈ અહીંયા પ્રસાદી બને છે, પણ આવા જે લોકો છે જે અહીંયા રસોડાનો કાર્યકાળ સંભાળી રહ્યા છે એને અંદાજે ઘણું બધું ખબર હોય કે અહીંયા એક દિવસમાં કેટલી રસોઈ બને છે, કેટલા માણસોની રસોઈ બને છે, રસોઈ બનાવવા પાછળ કેટલા લોકો કામ કરે છે, એવી બધી ખબર હોય. તો અહીંયા આપણી સાથે એક સ્વયંસેવક બાપા જોડાણા છે. પહેલાં તો બાપા સતદેવીદાસ, અમર દેવીદાસ,
સતદેવીદાસ, અમર દેવીદાસ.
આપણે અમારા વ્યુઅર્સ છે યુટ્યુબની અંદર આપણે આ વિડીયો ચડાવવો છે, બરાબર? તો એને આપણા રસોડાના આ વિભાગની અંદર જે કઈ વસ્તુ બને છે એના વિશે બે શબ્દ કયો.
બરાબર. આ 5 નંબરનું રસોડું કહેવાય છે.
હા,
એટલે 5 નંબરમાં 30 ચૂલું છે. એ બધી 6 ફૂટની ગોળાઈની ચૂલું છે, આ કડાવું છે.
એટલે એમાં ખીચડી અને પ્રસાદ બે બને છે.
આ નંબરમાં ખીચડી ને પ્રસાદ.
પ્રસાદ બે બને છે. એટલે પ્રસાદની કડા એક ઉતરે એટલે 5000 માણસ જમે. એવડી હા, એવડું વાસણ છે આ.
એક કડાની અંદર 5000. વાહ ભાઈ. એની અંદર લગભગ અમે સાંભળ્યું છે આગળ કે બધી વસ્તુ શુદ્ધ ઘીની અંદર બનાવવામાં આવે છે.
શુદ્ધ ઘી,
હા ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં.
શુદ્ધ ઘી.
અને આમ ખીચડી કે પ્રસાદ કે છે એ દરરોજ માટે આવી રીતના બને છે? દરરોજ માટે આવી રીતના બને છે કે બીજ દરમિયાન આ 2 દિવસ દરમિયાન,
દરરોજ નહીં, અષાઢી બીજનું. અને આ રસોડામાં બીજ દરમિયાન જ આવવાનું 4 દિવસ.
4 દિવસ
બાકી તો કાયમને માટે તો ચાલુ રસોડું છે.
કાયમ માટે. તો બાપાએ સરસ વાત કરી કે જે આ મોટા મોટા રસોડા છે, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે તો એટલા રસોડા ભેગું ન થાય.
આ રસોડામાં 500 માણસ સ્વયંસેવકો કામ કરે છે.
વાહ ભાઈ વાહ, એક રસોડાની અંદર આવા તો ઘણા બધા વિભાગ છે.
આ એક રસોડા,
બાપાએ વાત કરી એમ કે એક વિભાગની અંદર 500 જેટલા લોકો કામ કરે છે અને આગળ પણ હજી ઘણું બધું છે.
આ એક વિભાગ 4 નંબર છે, આ 5 નંબર કહેવાય. 4 નંબરમાં શાક અને દાળ બને છે અને ફરાળ, એમાંય પણ 500 માણસ કામ કરે છે.
શાક ને દાળ 4 નંબરમાં. હા હા ભાઈ, જય સદદેવી દાસ. આભાર તમારો.